વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિકસિત ભારતના વિઝનને સાકાર કરવા માટે યુવા પેઢી મજબૂત આધારસ્તંભ: રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિત. પાંચસોથી વધુ વિદ્યાર્થીઓને સ્વદેશી વસ્તુઓના ઉપયોગ માટે અનુરોધ કરતા મંત્રી શ્રી ગામિત સોનગઢ કોલેજમાં હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી થીમ હેઠળ યોજાયેલા વિશેષ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતે જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની બે હજાર સુડતાળીસના વિકસિત ભારતની પરિકલ્પનાને વહેલી તકે સાકાર કરવા માટે યુવા પેઢી મજબૂત આધારસ્તંભ છે. આપણે બધા સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરીએ તો દેશના અર્થતંત્રને વેગ મળશે. બને ત્યાં સુધી સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરીને દેશને વિકસિત ભારત તરફ આગળ વધારીશું. રાજ્યમંત્રીએ વધુમાં ઉમેર્યું કે ગાંધીજીએ પણ સ્વદેશી વસ્તુઓના ઉપયોગ પર ભાર મૂક્યો હતો. આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વદેશી ચીજવસ્તુઓના ઉપયોગ માટે આહવાન કર્યું છે. તેનો આશય દેશને આર્થિક રીતે મજબૂત બનાવી આત્મનિર્ભર અને વિકસિત ભારતનું નિર્માણ કરવાનો છે. કાર્યક્રમના અંતે મહાનુભાવોએ ઉપસ્થિતો તેમજ પાંચસોથી વધુ વિદ્યાર્થીઓને સ્વદેશી વસ્તુઓના ઉપયોગ અને આત્મનિર્ભર ભારતના સામૂહિક સંકલ્પની પ્રતિજ્ઞા લેવડાવી હતી. આ તકે કોલેજના આચાર્ય શ્રી રાજેશભાઈ પટેલે સ્વાગત પ્રવચન આપ્યું હતું. સોનગઢ નગરપાલિકા પ્રમુખ શ્રી સારિકાબેન પાટીલ, વિજ્ઞાન કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર મીતાબેન પટેલ, કોમર્સ કોલેજના અધ્યાપિકા શ્રી પ્રતિમાબેન ગામિત સહિત કોલેજના વિવિધ ફેકલ્ટીના અધ્યાપકો, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એક અભિયાન છે, ખાલી સરકાર કરશે એના માટે નથી, પણ આ તો દરેક નાગરિક અને દરેક વ્યક્તિ આ સ્વીકારીને ચાલીએ તો સો ટકા, મેં તમને કીધું, પાંત્રીસમાં જ થઈ જશે. એટલે આગામી દિવસોમાં જે આપણી લોકલ વસ્તુઓ એ આપણે ઉપયોગ કરીએ. આપણા ગામની જે વસ્તુઓ બનતી હોય તો કોઈ જગ્યાએ આપણા મેળા, હાટ બજાર, ત્યાં પણ આપણે જઈએ તો આપણે પણ ખરીદો. શરૂઆત આપણે જ કરવી પડશે. અને જ્યારે તમે ખરીદી કરો તો એનો ફોટો પણ મૂકો કે ભાઈ, આજે મેં આ સ્વદેશી વસ્તુની વાત કરી. એટલે સ્વદેશી વસ્તુઓ આપણી બધી સારી છે. આજે કેટલી બધી ડિમાન્ડ. વારલી પેઇન્ટિંગની વાત કરું, એ કાનું છે? વલસાડનું. વારલી પેઇન્ટિંગ આજે ઇન્ટરનેશનલ લેવલે એનું મહત્વ છે. તમે વિચાર કરો, છે કે નહીં?